Aravalli જિલ્લાના મુખ્ય મથક એવા મોડાસા શહેરમાં છેલ્લા કેટલા વર્ષથી ભૂગર્ભ ગટરની લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેને ભાગરૂપે આજે મોડાસાના મેઇન રોડ જેવા કે માલપુર રોડ, મેઘરજ રોડ તથા આજુબાજુના ગામની અંદરના રોડ નિગમ ખોદકામ કરી દેવામાં આવ્યા છે. ત્યારે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ ભૂગર્ભ ગટર લાઇનનું કામ ક્યારે પૂર્ણ થશે તેની જાણકારી માટે નગરપાલિકાના પ્રમુખને પૂછતા તેમણે કહ્યું હતું કે હજુ 2થી 1.5 મહિના સુધી હજુ કામ ચાલનાર છે અને નગરના લોકોને સાથ સહકાર આપવા વિનંતી કરી હતી. તો આજે છેલ્લા 1-2 વર્ષમાં ભૂગર્ભ ગટર લાઇન પૂર્ણ થવાની હતી, તે આજે 4-5 વર્ષ થઈ ગયા, હજુ સુધી પૂર્ણ થઈ નથી. તો શું આ પ્રમુખ જણાવે છે તે રીતે આ 2 મહિનામાં કામ પૂર્ણ થશે અને લોકોને સુખાકારી મળશે? તે હવે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના હાથમાં છે, તે પ્રજાને ત્રાસ આપવો કે સુખાકારી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
નમસ્કાર. મોડાસા નગરપાલિકા દ્વારા અહીંયા ભૂગર્ભ ગટરનું કામકાજ જે ચાલી રહ્યું છે જીયુડીસી દ્વારા, જેની અંદર હવે ટૂંક સમયમાં માલપુર રોડની પણ કામગીરી સાંઈ મંદિરની સામેથી ચાલુ થશે. સૌપ્રથમ સાંઈ મંદિરથી સહયોગ ચોકડી સુધીની ચાલુ થશે અને ત્યારબાદ સાંઈ મંદિરથી લઈને ચાર રસ્તા સુધીની ચાલુ થશે. જેની અંદર મોડાસા નગરની માલપુર રોડની જનતાને ખાસ વિનંતી કે જેની અંદર સાથ અને સહકાર આપવા ખાસ વિનંતી છે. અને બીજું કે જે અત્યારે મેઘરજ રોડ પર આરએનબી દ્વારા જે કામ ચાલી રહ્યું છે રોડનું, એ પણ ટૂંક સમયમાં એ પણ 10થી 15 ડિસેમ્બરની વચ્ચે એ પણ પૂરું થઈ જશે. એટલે ત્યારે એ પણ મેઘરજ રોડ પૂરેપૂરો ચાલુ થઈ જશે અને બંને સાઈડના રોડ એ 10થી 15 ડિસેમ્બરની વચ્ચે એ પણ ચાલુ થઈ જશે. અને બીજું કે અત્યારે જે કુંભારવાડા ઝાડ પર જે પમ્પિંગ સ્ટેશન આગળ જે કામ ચાલી રહ્યું છે એ પણ 10 દિવસ સુધી ચાલશે. અને જેની અંદર પણ વોર્ડ નંબર 1ની ખાસ જનતાને અને સાર્વજનિક હોસ્પિટલમાં આવતા જે દર્દીઓ છે અને 108ના દર્દીઓ, એમને જે હજીરા થઈ અને સબલપુર બ્રિજ પર થઈને એમને આવવા માટે ખાસ 10 દિવસ માટે વિનંતી છે, એવી હું નગરપાલિકા વતી અપીલ કરું છું.